દેવભૂમિ દ્વારકા જિલ્લાનું બેહ ગામ, આ ગામના સરપંચની કામગીરીના વખાણ પણ થઈ રહ્યા છે. ગામમાં પાણીની તંગી સર્જાતા સરપંચે પોતાની વાડીમાં ઉનાળુ પાકનું વાવેતર નહીં કરવાનું મન બનાવ્યું અને પોતાની વાડીમાં આવેલા કૂવામાંથી ગામમાં પાણી વિતરણ શરૂ કર્યું. કાળઝાળ ગરમીમાં મોટાભાગના બોર, કૂવા, તળાવ, ડેમના તળિયા દેખાઈ રહ્યા છે, ત્યારે પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતું હોવાથી લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. નર્મદાના આધારિત પાણી 10થી 15 દિવસે એકવાર મળતું હોય છે, ત્યારે સરપંચે ગ્રામજનો અને ગૌશાળાના પશુઓ માટે પીવાના પાણી માટેની આ વ્યવસ્થા કરી આપી છે. સરપંચની કામગીરીના ચારે તરફ વખાણ થઈ રહ્યા છે, ત્યારે આજના મોટા રાજનેતાઓએ સરપંચની આ ઉમદા કામગીરીમાંથી શીખ લેવાની જરૂર છે.
નર્મદાનું પાણી આવે છે પણ બહુ ઓછું અને લિમિટેડ આવે છે. એટલે અમે સરપંચશ્રીને રજૂઆત કરી તો સરપંચશ્રીએ પોતાની આ માયાણી ફાર્મ હાઉસ છે, ત્યાં એનો કૂવો છે, એમાંથી કે મોટર ચાલુ કરી અને નર્મદાની જે લાઈન જાય છે એમાંથી જોઈન્ટિંગ પાઇપ કરી અને ગામને પાણી અપાવ્યું છે. અહીંયા જુંગીવારા ધામ મોટું ધામ છે, અહીંયા પણ જાત્રાળુ વૈશાખ મહિનો હોવાથી બહુ જાત્રાળુ આવે છે, એટલે અહીંયા પાણીની પણ બહુ અછત પડતી હતી.
ગ્રામજનોએ ભેગા મળી અને સરપંચશ્રીને કહેલું, એટલે સરપંચે પોતાનો કૂવો વાડીમાં છે તેમાં મોટર પાઇપલાઇન જોડી અને ગામમાં પાણી પહોંચાડેલ અને ગ્રામજનોને ફૂલ પાણી પૂરું પડે તે માટે જહેમત કરેલ.
દરિયા કિનારાનું ગામ છે, તો પાણી નીચે ઉતરે એટલે સીધો ત્યાં ખારાશવાળું પાણી આવી જાય છે. જે પીવાલાયક પાણી હોય એ આ ટાઈમમાં પીવા જેવા રહેતા નથી અને હાલ નર્મદાના પાણી બહુ ઓછી ક્ષમતામાં મળે છે. મારા ગામથી લગભગ 5 કિલોમીટર દૂર આવેલું એક મારું માયાણી ફાર્મ હાઉસ છે, ત્યાં કૂવો છે, જે કૂવામાં લગભગ 5થી 7 કલાક પાણી ચાલે દિવસના, એટલું પાણી છે. તો એ વિચાર આવ્યો કે ગામમાં આ પાણી આપણે પહોંચાડવાનું છે.